હા, હવે મોમે તૈયાર થાય રહ્યા. મોમે પેલા આપણે વીડિયો બનાવ્યો, ગામ નામ ઠામ બાપાનું નામ બધું ભૂલાઈ ગયું. હવે આપણે રણમાં કોણ કોણ ભૂલા પડ્યા તા બધી વાત માંડીને કરો.
એ ભૂલા પડ્યા આપણા માં કાંઈ આપે એના ભૂલા પડ્યા દેખ્યા પાર્યા છે અને આપણા ગામના એટલા હાસ.
હા, ઈ ઈ ઈ તો ઈ નામ કેવું?
હીરો.
ઈને પિયર કયા ગામનું એમ?
હીર કહે
કાહવાનું. ઈ હું હાકના હતા
ભીમ.
અને અહીંયા કેવા ખટાણા પણ આવેલા
ખતણું.
એટલે ઈ આ ડો ડોહી બે જણા ઈ આવતા હતા? કોણ કોણ આવતા તું?
એ બે જણા અને એક એનો દાડો.
ત્રણ જણા હતા?
હોય,
ત્રણ જણા હતા એ મૂળ તો કઈ રીતના ત્રસ લાગી હતી ને યાર.
ત્રણ હતા. એટલે ત્રસ ને ઠેઠ છંદમાં હતા.
હા,
છંદમાંથી આવતા હતા.
અચ્છા,
આવતા આવતા પછી પરમિટ નહોતું ને તે રણમાં પડ્યા સીધો.
હા હા હા, સીધા, બરાબર.
પછી તો હવે રણવગડામાં તો ફોરગાવનું રણ એ તો તરસ્યા થાય ને બિચારા.
સંત મમ્મી આ પાદરો અહીંયાથી આપણે જાય, અહીંયાથી આ આપણે કેવાય અહીંયાથી લોધરણ અહીંયાથી, એટલે પેલું કયું આવે હામું
લોદરણીથી
હામું પર આ પેલું કયું આવે
એનું તો કાહુ આવતું
એમ તો કાં હોય તો પાર કરાવે ને પેલું સંત તો ઘણો આગો ને.
હોય. છંદ તો ઘણો
આ સેટ સેટ સંતમાંથી હાલીને આવ્યા કા?
હોય. એ બધા ગાડીમાં આવ્યા અને નગરથી પછી ગામડામાં જાય છે ને ગામડામાં જઈને પછી હાલીને રણમાં હાલે.
બરાબર બરાબર. આ આ આ તો એ કેટલાક વર્ષોને આશરે વાત છે?
એ સાઠેક વર્ષ છે.
હા હા, મતલબ બંધી થઈ ગઈ.
હમ
બરાબર. પછી ઈ આ આ શું થાય આ એને એક ખો ને એક વી કે એટલો દંડ ભર્યો હતો કે નહીં?
હમ
આ ડોકરો જાતા રહેતી ત્યાં નો કે લગભગ એ એમ કહેતા હતા, ડોકરી નામ કેવું?
નોખે નોખે. હમ દેવલ.
દેવલ ડોકરી એમ કહેતા હતા કે એ પાસે ખબર પડી ગઈ હતી ને તો એક ખો અને કાંક વી કે એક ખો ને ચારી કોરી ભરી હતી સાના માના આયા.
હમ
અચ્છા, એ ત્રણ જણા આયા હતા કા?
હોય.
ડોશી નામ કેવું કીધું?
હીરું.
અને ડોહાનું નામ?
જગો.
અને એ ડોહો બીજો ભેરો આવ્યો તો?
કરમશી.
અચ્છા, એ ત્રણે શેઠ ઈ શેઠ સંતમાંથી આવ્યા.
હોય, કરમશી ડોહો જાતા રહ્યા.
હા હા, ડોશી છે કે નથી?
જગો છે. હીરું છે.
બરાબર. એ એનું પિયર ક્યાં કીધું તમે?
એનું પીર કાહવે.
અચ્છા, તો પણ એ ટીમે કેમ સંતમાંથી શેઠ આવ્યા એટલે?
એ બધા સંતમાં ગયા હતા.
બરાબર બરાબર.
આ કરમશી છંદમાં જગાને તેડીને આવ્યો કરમશી ભીમ, તો કે છંદમાં જાય તો અહીંયા કોઈ પૂછે નહીં, વિવાહ કરીને બાઈ મિલ દઈએ હવે
બરાબર. હા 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 બરાબર. એટલે અહીંયા કાહવે વિવાહ ન કર્યા?
ના.
અચ્છા અચ્છા અચ્છા. કાહવે વિવાહ કરે તો સત્તો થઈ જાય.
એટલે લગભગ વિવાહ તો થલ હતો હીરુનો. આ હીરુનો વધી ફેરો વિવાહ છે, ભગુ ફેરો, ભગુ એ પણ અહીંયા આવ્યો.
બસ એમ.
હમ
ઈ ઈ કયા ગામનો કહો તમે?
ઈ આ દેવ લઈને એનો હગો જેઠ
હા બરાબર. તો બે ભાઈ હું પૈણ્યા?
એક પૈણ્યો, એક કાકો પૈણ્યો, એક ભત્રીજો પૈણ્યો.
હા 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 હા.
આ ભગુ રહ્યો એ આપણે શગતો નહીં રહ્યો ગરથરામાં,
હું ન ઓળખો તો ઓળખે?
એ નહીં શગતા ગરથાને ઓળખે હે.
હા તો અહીંયા ભાઈ
હા, એ ભગુ ડોકરા રહ્યા ને એને ઘે હીરું રહી ને બાઈ વધે.
અહીંયા અહીંયા બે હીએ સડા, અહીંયા બે હીએ સડાતા.
હા,
પછી હવે એમ અમે હવે તમારું પિયર?
મારું પીર કાહવે
બરાબર. બાપાનું નામ શું કીધું તમે?
ઉગો.
ઉગોળ. પછી માનું નામ?
મારું નામ રાધા,
માનું નામ રાધા. અને બેનનું નામ?
બે નામ રાજુ.
અત્યારે રાજુ ક્યાં હે?
રાજુ છે હાબુ. હા,
હા બુહણ. એટલે કાહવાથી કેટલું સીટું છે
એ હાથ છે તો ઘણો
એમ? કાહવાથી ઉગમણો આથમણો દકરા હતો તો.
કાહવાથી આથમણું
હા હા હા. ઘણા રબારી આપણા.
કાહવામાં રબારી ઘણા
બરાબર. બધી હાકના?
બધી હાક.
ઓ અચ્છા. પછી તમારા ઉં તમારા લગ્ન જ છે ને?
હમ
અને પછી આ ઓમ એનાથી પેલું તમારું જૂનું ગામ કયું હતું અહીંયા તમારું પિયર?
અમાર અહીંયા દેહમાં પારકરમાં ઓલે સાડુવાળું.
અચ્છા, ઘણું જૂનું ગામ તમારું સાડવાર હતું.
હમ
એ પણ સાડવારે એ તમારા બાપની મેલી જ્યાંનું ઉં?
એટલે મારા બાપને એને એને એમ સાડુવાળાના હતા.
હા
મારા બાપને આ મારી આઈ હતા, ગઢના હતા.
બરાબર બરાબર. આ ગઢ આપણું આ આ અત્યારે આપણે
આ ઘટ્યું આ દેવીની રે બધી રી
હા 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 આ ગઢ આપણો અત્યારે કંથકોટ કી.
કસકુટ
હા હા હા. અચ્છા, જૂનું ગામ એનું આ જ હતું તમારું આ જ?
સાડુવાળો મારા બાપનો જૂનો ગામ અને આ મારી આઈનું પિયર ગઢ, ગઢ મારી આઈનું પિયર.
હા હા બરાબર. ગઢ. હા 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 બરાબર. પછી તમારા કેમ કરી આ કેટલી પેઢીયા પહેલા તમારા બાપની જતા રહ્યા આપણે આ કાહવા?
કાહવા તો હવે કે અમન તો અમારા જન્મે નહીં તે મળ્યું.
બરાબર. મૂળ ઓમ થડ તમારું વાગડ.
હા, થડ વાગડ બધાયનો મારે જેટલા હાલ છે એટલા
હમ. બરાબર બરાબર બરાબર.
આમ બધા એક દાદાના તાર ફુવાના
હા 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 બરાબર. તમારે હે મમ્મી, તમારે આ અહીંયાથી ડોહા હગા છે ઈ ઈ કીએ ઓલેથી એમ ક્યાંથી આ ઈ ટીમે થોડીક તો એમ તો હોય કે ભાઈ શેટું પડશે.
મા હા. એ મારે ફૂઈને હાહુ હતા.
બરાબર
મારી ફૂઈને હાહુ હતા. એ મારા કાકાનો સંબંધ કર્યો.
બરાબર.
મારા કાકાનો આ અહીંયા રૂપો છે તે મારા કાકાને સંબંધ કર્યો.
હા
મારા કાકાને સંબંધ કર્યો પછી આ બધા એકબીજાને હેરતાણી ને પછી કે હવે અમે દીધી છે તો તમે દો.
હા હા હા. તમ હા હા હા.
આ મારું કર્યું.
તે દી તો આ એવું કાંઈ નતું કે આ બંધી થઈ જાય છે એવું કોઈ મગજમાં.
ના કંઈ નહીં તો કે આ તો વાંઠિયારું હતું તે તો આ પાકિસ્તાનના માણસ તો બધા એમાં હુરાસનમાં તો ગામ વહ્યું હતું જબરું.
કીએ ઠકાણા ઈ કહો અત્યારે એ છે.
હુરાસન છે. અત્યારે છે.
અચ્છા.
અત્યારે મારા છોકરા અહીં બેઠા, મારા ભત્રીજા.
હા હા હા. એ મમ્મી, એ હવે એ તમારા ભત્રીજા અત્યારે કીધું ને તમે કે મારા દીકરા બરોબર રાખે ઘણા.
હમ
એ અહીંયાથી તમારી બેન રહ્યા હું એ ઈ અત્યારે હવે તમારે જમે ઈ તો એમાં તમારો ઓમ તો વ્યવહારે તો તમારો ભાગ હાસો ને.
મારે લેવાનું નથી, મને તો કે છે.
ના ના, આ તો એક વાત થાય છે. એ કે કે ભાગ તમ તારે.
અહીં તો પોરે મારા બાપનું ખેતર વાયું હતું.
હા, કઈ સાલે?
જઈ ચાલે ઘણી જાત થઈ હતી, બાજરી થઈ, મગતલ થયા.
હા હા હા
આ એમાં સમાચાર બધો જી ફૂઈ તમે આવો, અમે તમને ભાગ દેવા તૈયાર થઈ.
હા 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 હા.
મારે નથી જોતો બા, તમને ભગવાન ખાવા દે અને ખાવા પીએ, મારે નથી જોતો.
હા, સાચું સાચું. આ તમે આ ભગવાને જે અહીંયા દીધું એ ઘણો કરે.
મારી બેનના એણે ધામેણું દીધું, જૂરો જાપું દીધું, મામેરા દીધા. આપણે ભાગ લેવા ક્યાં જાવ?
હા,
અને આજે ધર ભાઈ થઈને ઊભા ભત્રીજા હગા ભાઈથી વધારે.
અહીંયા આવે ને અહીંયા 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 બસ. ઈ ઈ મમ્મી તમારે તો તમારા બાપને ઈ જમીન અત્યારે કેટલી હશે ઈ હું કાહવામાં?
આજે જમી તો હતી ત્રણ ચાર ખેતર છે.
ત્રણ ચાર ખેતર.
બીજાને મેલ દીધા લે
હા, એમને
ત્યાં કોલી વાહી રહ્યા ખાઈ
એમને ઈ એટલે ઈ આ તમારે ભત્રીજાથી ઈ અહીંયાની જમીન એ અલગ ને
એનાથી અલગ.
તમારે સમજો ને તમારા બાપને.
મારા બાપને મારા બાપને મારા મોટા બાપને મોટા બાપને જમે છે એ ભત્રીજા કને છે અને મારા બાપને છે એ ભત્રીજા કને.
આ બરાબર. હા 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 હા. આજ તમારે મતલબ તમે ઓમ ભલે આ તો તમારે લેવું નથી, નકર ઓમ તમારો ઓમ હક હાસો ભલે.
તો ખાસ
હા, ભલે અહીંયાને ભગવાન વર્તવા દે તો એ માની લો ને કે કેટલા ચાર પાંચ ખેતર કીધા ને, ખેતર નામ આવડતા હોય તમને મમ્મી?
હા આવડે ને.
એ કહો તો એ ખેતર નામ.
એ ખેતર અકડ અકડ એક થોરારું,
આકાર હોવે. અચ્છા
એક મોખડા મોખડા કરતા.
અચ્છા.
એ ત્રણ ખેતર મોટા મોટા બબે ખેતરા દેવડા અડી
અડીખમ. ઈ તમારે કાહવાની સીમ ને કીએ પાસે છે
પૂરા છે સીમા કહાની હમ.
એમ? તો આધી મતલબ બોલે છે તો એ ટાઈમે સડી ગયા છે સરકારને સોપડે.
સડી જેમ છોકરા ખરો કરીને બેઠા ને.
હા, એટલે એ કેમ કે હક તો અહીંયાનો જ થાય ને.
હવે બધા સરકારને ખબર છે કે ઉગા દીકરી છે, દીકરો નથી, તો હવે છોકરાના જ જડે.
હા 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 હા.
અને દીકરીએ કહીએ છે કે ભાઈ એમાં નથી જોતો.
તે હવે આ હવે તમને મન થાય છે કે એકાદ વખત આંટો મારી આવ્યો કે થાકી ગયા?
ના, આ ભંગાણા ભંગાણા ખેતરે ના આલી હગી, કેમ કરીને કેવું કદાચ
ના ના, એ તો ખબર પડી. અત્યારે તમારે આમ તમે હાથ આવો તો મન ન થાય
મન તો ઘણોય થાય અત્યારે માણહે માણહે દીવડો તળે રહ્યો, પણ શું કરવાનું?
કે ભત્રીજો શું કરતો હશે?
આ ભત્રીજો બેઠો છે અમારા ગામના પાધરમાં,
પંખો તરીકે બંધ કરી દો, જરાક અવાજ આવે
ગામના પાધરમાં હુરાસન નામ બેઠો છે. આપણને હુરાસનના માણસ બધા તલના ઈએ સડે હો, બધાને સંભાળો
એમ. એટલે હું આપણા રબારી કે લોક એમ
ના. લોક લોક બધું રબારી લોક
તું હું તમારા ધર્મેલા જેવું કોઈ?
ધર્મેલોમાં રબારી ન હોય, લોકાનો.
હા હા, હું એ કહું ને તોય તોય વધારે એમ.
હા, લોકાનો રજપૂત. હમ
અચ્છા,
રજપૂત અમારે મારા બાપના તો ધર્મેલા બોરા એટલા કોલિયાથી એટલા રજપૂતાથી એટલે એટલે મીઠાઈનો પાર નહીં.
હા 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 હા. પછી મમ્મી આ ઉંથી આપણે તમે કીધું ને ઓલું ખબર છે, આ કમાવા જાતા તમે કહ્યું કે વીસ કિલો સાંજે હું આપણે પૈસા તો વટાવી શકી નહીં.
ના,
એ ઈ કેમ કેમ એ હા ધણ પેધણ કરતા મતલબ?
એટલે એ ગાડર વેચી, ગાડ વેચી તે પછી રૂપિયા રૂપિયા તે હોનિયામાં હોનો લઈએ, કોઈ ચાંદી લઈએ.
હા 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 હા, પહેરીને લઈ આવે કે પછી?
એ પહેરીને એ તો અહીંયા આવે પહેરીને લઈ આવે, ના અહીંયા તો ઘડાવી અને દાગીના જેમ કોઈ કાંબી ઘડાવે, કડલા ઘડાવે, દોરા કરાવે, એ બધું પહેરે ઉઠે.
હા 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 હા
હું એ પહેર્યા ને ઘણી.
હા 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 હા, બરાબર. એ તમારા બેનના તમારે એ કેટલા દીકરા દીકરી છે અત્યારે?
મારી બેનને ત્રણ દીકરા ત્રણ દીકરી.
હમ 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 હમ. અને એ બેન કીએ કામ તમે કીધા?
એ હાબુ મોટો ગોંદો,
અચ્છા
નનકો નીલો, એથી નનકો શેગતો, એ ત્રણ દીકરા.
અચ્છા, હો હો હો, બરાબર બરાબર. ઈ ઈ તમારે ઈ એના કાહવાને કેટલે છે તે?
છોકરી એ તો સનમાં રે
ઈ તો તો ઘણા છે તા.
ઘણા છે, પણ એ અત્યારે એનો આમ તો હાબુ હણ છે.
હા હા હા. જમીન જમીન છે અહીંયા કને કા?
ના, જમીન નથી બિચારા.
એમ ગરીબ જ છે.
મજૂરી માથે જ ઘર હે કે માલ હે?
આ મજૂર મજૂરી માથે માલ થોડો થોડો
હમ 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 હમ
કોઈ એક બે ડોબલું રાખે, ગાવડા રાખે. મારા ભત્રીજાને તો હો દોઢ હો ગાવડા ઓલા ગાડડા હતા, ગાય હતી એસી.
બરાબર.
એ તો અહીંયા આવતા રહ્યા હુરાસન
તો અત્યારે અત્યારે તમને આપણાના જેટલી અહીંયા હાક છે એટલી બધી એમ
બધી. હા હમ
મોટા મોટું ગામ કાહવા.
કા
ખાવાથી બીજા ને એવું ડોશી મોટા.
ના, એથી મોટું બીજું કામ નહીં. રબારીયાના મોટો ઓલે રબારી મારા ગામમાં ઘણું ઠકરાય.
આમાં મમ્મી વધી ગયા એ કાહવાના ને, અને આ હીરું રી હીરું કાહવાનું ને એ કરમાન બધી
હા, ઠકરાઈ ઘણા. હે હીરું એ કાહવાનું, વધી એ કાહવાનું, બધી એ કર્મ કર્મ ને હીરું બે બેન.
કર્મા કઈ ખબર છે?
હા હા
શીપરા લીલા રહી એની માં
ઈ ઈ ઈ ઈ ઈ એ કાહવાની
એ હીરું ને લીલા ને માં બે હગી બેન છે મારે,
લીલા માં જાય બેન
એને ઈ ઉં કોણ એક જ આવી ને
બે બેન
બે બેન.
એના ભાઈ ભાઈઓ રહી ગયા.
એ બધું હું નહીં મમ્મી હીરું બેન બે બેન જ આવી ને.
હા બધું બે બેન.
હા, ભાઈ ને બધું હું કાહું
ભાઈ એક છે, એક ભાઈ મરી ગયો અને એક બેન મરી ગઈ.
એમ. હા,
બેન હતી આ વધીના ભાઈ.
એ પાણીને જાય હશે ને.
હમ એક વધીને ભાઈ વેરી હતી.
હા,
મમ્મી હું પછી આ હું આપણા જેવી જેવી નોટ હતી કે ઈ આ વધારે સિક્કાની ચલણ હતી તો?
ના શિકન નહીં, નોટ આવવા આવી.
અચ્છા, થોડીક અલગ. ઈ ઈ ટાઈમે હું હું ગ્વારે હતી કે હું ગ્વારે હતી
હું ઘરે હું ઘણે
ઈ ટાઈમે? ઈ ટાઈમે અચ્છા,
એ ટાઈમે એ ટાઈમે મેં મણ બાજરી લઈએ વીસ કિલા સો રૂપિયા,
મણ બાજરીના સો રૂપિયા.
અત્યારે તો એ ભાવ નહીં હોય.
દસ રૂપિયા. અરે માં અત્યારે તો હું તો અલંગી ભાવ લાગે.
હા, હું અત્યારે તો ઘણા કહેવાય.
હા, ઘણો ભાવ અહીંયા એટલો છે તો હું તો હોય ને
ના ના, અહીંયા તો કઈ નથી તોય અહીંયા તો ઘણું મોંઘું માં.
એમ.
હું હું ઈ ટાઈમે આપણાથી વધારે નીલો મલક કે નહીં?
એમ નીલો પણ હવે નીલા આપણે ધંધો થાય ને મોંઘવારી વધી ગઈ.
ના ના, ઓમ ઓમ ઈ ટાઈમે આપણાથી નીલો મલક કે નહીં?
આના કરતાં નીલો મળે. આ અત્યારે આપણે બેઠા છીએ ને હું હોઈએ ને આ પાસે નાલી આ લઈ, આ નાલી આ લઈ, આ નાલી આ લઈ, આ ચારે લા આ નાલી હશે.
હા હા હા, સમધણી કહો ને.
હા સનમ
નીલો નીલો મલક.
હા, નીલો સમ મલક.
હા, બારો કારો ખબર ન પડે.
હમ બારો કરો. અને જે જે કોઈ એના મોલ હોય
પણ એમ અમે આ આપણે અત્યારે કી કે ભાઈ હું મુસલમાનનો તેદી ત્રાસ કે ના કે એમ અત્યારે અત્યારે કોઈ એમ કહે છે કે થોડો ઘણો
તે દી તો ત્રાસ હોય. હમ અત્યારે તો કોઈ બિચારું એ તો નથી બોલતું, પણ ઓમ તો મુસલમાનોનું તો માન હિન્દુ હિન્દુ આવતા રે.
એમ? હા હા હા, એનો દેહ ખરો ને. હા
આ આપણે અલ્ધી ફોટોની હતા એ અધિગમના મોદરાના.
હા આધી ગામ. હોવે હોવે.
એ બિચારા આવતા રહ્યા, એ ભેરા હાબુના ઠકરાઈ આવતા રહ્યા. એટલે સારું સારું માણસ બધું આવતું.
હા
પછી અમારા ગામ વારે શું કર્યું? કાહા વારે અમારા ગામનું જોર હતું, ઠકરાઈ એની બાઈ એને રાચી ભરાવી.
અચ્છા, બરાબર. આ અહીંયા હિન્દુસ્તાનમાં લઈ આવ્યા.
હા, એના બાપ કે અમારી દીકરી એના લાજ આબરૂ ન રહે અહીંયા.
હો. હા, રબારી મદદ કરી, રબારી મદદ કરી ને.
બધું ભાગવા માંડ્યું, આ બધું ભાગવા માંડ્યું. તો હવે અમે અહીંયા રહીને અમે તો ઊંચો માણસ,
હા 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 હા
તો નીચે વણ જાય તો અમારો કેટલો. પછી ગાડી ભરાઈ ભરાઈને ઠકરાઈ એની બાઈ બધી અહીંયા આવી.
હા હા હા.
કોઈ રવે હમ પછી કોઈ રવેમાં આવી, કોઈ આપણા બેલામ ઘણા આવ્યા.
રણમાંથી.
આ બધા ગામો ગામ જ્યાં
હા હા.
જે હગો
જ્યાં કોઈ હગો જ્યાં ઠીક લાગ્યું ને ત્યાં રહેતા આવ્યા, બિચારા ધંધા કરતા આવ્યા.
પછી આ મમ્મી આ દેવો ખાંભલ્યાનો એનું ગામ કયું?
એનો અધિગમ એટલે એનો ખાડી
એનું આદિ ગામ ખારડિયું.
હમ
ઈ હાલ ને.
ખાંભલે.
હા
અરે એવું ખાંભલે, મારી ભૂલ થાય.
હમ
ઈ ઈ એને ઈ કેમ કેમ ઈ એને આ હગન છે ઈ કઈ થોડી ઘણી તો આ જે આ રોમાની.
કેના એ ને એ એમ છે.
હા હા.
અમારે મારી મા જાતા રહ્યા, મારા ભાઈએ તો વીસ વર્ષનો થઈ જાતો રહ્યો.
હમ. તમે ખડકા થોડો કોસો કર દો, ખડકા આખી ઉંમર રહી છે.
લીધે લગ્ન
હવે હવે કહો.
એ લીધે લગ્ન મારા ભાઈ જાતો રહ્યો.
હા, એ તમે વાત કરી.
પછી હું જો કે મારા મારા કાકાની દીકરી હતી બે, તે મારા કાકો કે હું હાટું દઈશ અને ક્યાંય થતું હોય તો તમે દોડો.
હા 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 હા. બરાબર.
એમ કરતાં કરતાં આ દેવા દેવાના બાપને એમ થયું કે મારા કાકાની દીકરી હતી મારે નથી લેવી,
હા હા હા.
હેમાની દીકરી કે મારે નથી લેવી.
બરાબર
પછી હું જો કે ભાઈ હું મારા કાકો રહેવા નહીં ગયો,
બરાબર.
હું હેમાની દીકરી નહીં લ્યો તો મારી દઈશ.
હા હા હા.
કીધું આ મારે કરાવવું એ કરાવવું.
બરાબર. આ દેવાનું દેવાની વાત કરો ને.
ના, મારા બાપને
હા બરાબર. હા હા હા.
મારા બાપનું કરાવ્યું આ દેવાની ભાઈનું.
બરાબર.
મારા બાપને જોમાં બે હાટે હતા.
એ
હોવે હોવે.
હમ
આ આ ખોડાન બાપ.
હોય આ દેવો ખાંભ લે મારા બાપનો હગો હારો.
હા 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 હા. એમ
આ જોમાં મારા બાપના હાટામાં જાય.
બીજી માસી કરાવી એમ બાપને પેલી માં જાતા ને
એમ.
પહેલાં મારા ગઢડે મું હારો હતો
બરાબર. ઈ ડોશી જાતા રહ્યા, એનો વસ્તાર કઈ નથી.
એ જાત ના
ના ના, મોલ્યનો.
મોલ્યા ના મેં
આ મોલ્યાના બધું ડૂસીની મોલ્યાના ને પછી વાંધેના.
હા
વાંલ્યાને તો વિવાહ તો છું. અને મારા બાપને ભગવાન કોઈ કે માંદાઈ મેલી,
હા ડોહો જાતા રે.
હા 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 હા.
માંદા છે ને જાતા રે.
હા હા.
પછી આ આ માઈ માસીએ જાતી રહી અને મારા બાપે જાતા રહ્યા.
ખાલી આવીને કે ઘણું છું. હા છું જ નહીં.
છું અને જોમાં
ના જો તો હાટે દીધી એટલે
ઈ ઈ
જોમાનું તો અહીંયા હતું વિવાહ કર્યો, જોમાનો મેલ તેલ કર્યું ને એને ભગવાન અત્યારે અભરી ભરી ભગવાન ભરે.
હો
જમા વિવાહ કર્યા એટલે જમાઈ અહીંયા આવતા રહ્યા.
એમ જ રહી.
ઈ રહ્યા પેલામાં ને પેલામાં ઝબડો મર્યા.
હા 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 ઈ ઈ ઈ ઈ એમ અમે ઈ એની જમી હતી એમ કે છે કે આ દેવો ખાંભલ્યો એમ કે છે કે હજી એને જમી હશે હું એને ભાઈ એમ કે છે કે હજી તારા નામનું ખેતર છે કે તું તારે તનો જેમ.
હું જમી છે ખેતર તો હોય ને.
હા,
એમ તો એ કઈ જેવા તેવા નતા દેવો ડોકા ઓલા દેવાન બાપે
એને બાપ નામ હું?
મેઘો
હા, એને હજી ખેતર છે.
તો એના ભાઈ હશે ને
ભાઈ એક પોર જાતો રહ્યો, હવે એક
દેવાન ભાઈ ને.
કેટલા ભાઈ?
પહેલા જાતો રહ્યો.
હા, ત્રણ ભાઈ હતા બેન.
ત્રણ ભાઈ હતા, બેને એક જ.
હા
એક આજ આવતો.
આ તો આ કાંઈ કોણ આવે પણ પોતાના બાપનું મિલી
હા, કોણ આવે
હા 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 હા, કે હવે અહીંયા હું જાય તો એ.
આ તો આ જોમાં થાય.
અહીંયા પરણ્યા એટલે પછી આવતા રહ્યા.
હા હા હા,
ના પરણાવે તો બાપ પોતે આવ્યો તું અહીંથી મેઘો ડોકો પરણાવીને પછી રાજી પે આ માસી તા ફૂઈએ આ લા
જોમાં અહીંયા રહી એટલે પછી
ઝોમાં હું પાર્કરમાં જઈ કે જઈ જ નહીં?
જોમન પારકરથી આવી તે મોટી થાય
જોમાન બાપે કાર કરવાના
તારી છોકરીને દેવડે જોમન છે.
અરે હું આ ઝોમાની વાત કરું,
આ ઈ જોમાં આ દાતરી જોમાન વાત કરે. જોમાન બાપે કાર કરવાના હતા કે એને હોહરો.
ઈ ઈ ઝોમાની વાત નથી, હું આ દેવા ખાંભલિયાની વાત કરું.
આ ઈ જોમાની વાત થાય છે ને.
હા હા, હઈ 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 જમા ભાઈ, જમા
અચ્છા,
જોમાના હોહરો,
બાપ ને કાકો
ધબડાના ને
જોમાના હોહરો.
ધબડાના નથી, અમે
ઝઘડો
તો
પારકરથી આવ્યા, અમે
ક્યાંથી ને
વહાયો,
બધા ભેળા આયા.
ઝઘડો તો વહાયું એને પછી.
ઝબડો તો વહાયો છે.
એ
હમ
હા, બધા પાર કરના.
આ એના કાકો થાય હું તો ભમર્યા ને એના કાકા
આ ખોડા દાડો રહ્યા ને પૂજો ડોહો કે એને હોહરો, એ બધા પાર કરના.
હો, અચ્છા, આ ઝોમા આ મરી ગઈ આ મારી બેન મોમા વાળી
હમ
ઝબડાને નથી કાંઈ.
એ
ના, બધા પાર કરના.
ઝબડો તો એનો જમાનો મોહા
બધા પર
હા,
મોવાર મોને કીધું પિયર છે.
ના રે ના,
ના ના, આપણી ડોશીની કાકણી બેન ભરમી.
હા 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 હા, ઈ ઈ
આ તો વહાયું એને
આ અહીંયા ફાયો નહીં ના
ઈ અહીંયા અહીંયાનો અહીંયાનો પિયરનું નામ હું કયું ગામ?
એનો જૂનો પિયર આ ગઢનો ઓલાનો
કેના પીર
આ ઝોમર આ જાતે જ મારી બેન
ખાડુઆર
જોમાના બાપનું સાડું અરે ગામ ગામ સાડુઆરમાં
ખાડુઆર આ એના
જૂનું ગામ
જૂનું
બાપનું જમન બાપ
સારું એને માતાજી બધા બેઠા
હું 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 પારકરમાં
પારકરમાં એ રહ્યા ઘણા જો કરમણ છે, રણછોડના છોકરા, બીજા બધા હજી પારકરમાં ઘણા છે મારે.
મારા હુદોની બધા પાર કરના.
અહીંયા અહીંયાના.
હમ હગા ભાઈ
હા,
પછી કે ને તેડવાન થઈ ગયા ખોડાની માનો પારકરમાં.
એ તો ખબર પડી. ઈ ઈ તો હાટે નહીં બે.
પછી એમ ને
ના, હાટે નથી.
એનો મારા બાપને હાટે જોમો દીધી અને જોમાનો વ્યવહાર દીધો મારા બાપે કેહનો કેના બાપને
હોય
હા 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 હા
હોય કાકો થાય દેવો તો કે ને કાકો થાય છે ને,
હા હા હા
કાકો થાય.
કાકો થાય.
આ જમણ બાપની છે ને એને કાકા.
હગા કાકા.
જોમાનો બાપનો દાડો રહ્યો ને એ મારા કાકો, જોમાન બાપ તો મારા ભાઈ
હગા હગા કાકા.
ના.
હા હા કટ.
એમ તો જાણો તો તો અમે હાથી પીધી, પણ અમારા જેટલું કોઈ
હા હા શેઠા.
એમ કે રાખ્યું રાખ્યું
રાખે નહીં,
હા હા હા.
છે
અમારા જેટલું કોઈ રાખે નહીં, ન રાખી શકે. આ જો આ
એના મામેરો મુહાર આયા ને
કર્યા ને.
આ જીવણે રવિ, આ જીવણે રહી ને એ આ બમહુદાની હગી કાકાની દીકરી, હગા કાકાની દીકરી, એનું નહોતું રાખ્યું એટલું મારું રાખ્યું.
હમ. સાચી વાત.
તેલનો માણસ રાખતો. હવે મને તો ખબર છે કે તમારું નામ બધે છે. પછી તમારા બાપ નામ ઉગા ઉગા જેહા અને હાખ
ઉગો જેહા. હા કાલ
હોય. પછી જેહા પછી
જેહા પછી મોના,
અચ્છા, પછી આગળ હા
જેહાનો બાપ માનવ, મોનાનો બાપ કેહરો,
હોય.
કેહરાનો બાપ લાધો.
ઓહો, પછી આગળ
આગળ હવે ભગવાન
પછી ડોશિયાનું નામ નથી આવડતું.
કઈ ડોશી,
પણ અહીંયા ડોશી નહીં હોય બધી.
ડોશી નથી આવતો.
હા
ડોશી એટલે થી રહીને એક મારી આઈનું નામ આવે હોના.
હો હો.
આયો તે મારે તે દીકરીઓ છોકરો નનકો હતો, મેરો હતો તે તે હું તો રજી ઉઠી
ના
ઉઠી તો મારા કાકો જેવા હતા, બધિયા બધિયા
હા કોને?
બધિયા બધિયા.
હા હા
હું મારા બાપ આવું મને કોણ બોલાવે?
હા
મેં તો મારું ફળા હાટે કમાડું કર્યું.
હા
તે કોણ છે? તો કે બેટા હું છું દીકરા.
હા હા.
અરે મારા બાપ પછી મુને રોંગો આવી. અમે કાકો ભત્રીજી બે રોયા અને કાકો છીજવાઈ જલો તો રોઈ નાખે તો રોયો.
એટલે કઈ વાતમાંથી રોંગ આવી ગયું?
આ રોંગો દુખિયારા દુખિયારા ભેળા થાય.
હા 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 હા
આ મારો દીકરો, મારા ભાઈની દીકરી, મુનો દીકરો કે.
હા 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 ભાઈ, અસર તો માણસ
પછી કીધું કાકા હવે તમારો ઘરમાં ખાટલો ઢાળી દો, તમે સુઈ જાઓ. ઘરમાં ખાટલો ઢાળી દીધો. બેટા હવે ખાધાનું કઈ મેં કરીશ?
કોણ?
કાકા તમે આ રણ ખૂંદી ના ખાધા નહીં કરો એટલે હું તમને એમને ભુવારીશ ના, ખાધાનું કરવું પડશે.
હા હા
મેં રોટા ઘડ્યા, શાક કર્યું. તે દી આ બધી માએ હું અહીંયા મારી કીધું અને અહીંયા પાંચ વર્ષ સરકાર પર એ અહીંયા બે
હો હો હા હા
બે મારી કાકી અહીંયા. તો મને કે તારા ઘરમાં કોણ છે? મેં મારી કાકી બે છે.
હા હા.
ઈ કે કેમ આવી?
આવી મહેમાન થવા.
મેં કીધું એ તો પાંચાને પગે લગાડવા જઈ હતી રાઘો હાથ તે આવી છે.
હા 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 હા. આવડો આ બેલા વાળો રાગો હોવો હોવો.
હા, તે કીધું આવી છે.
હા હા
તે મેં રોકી છે કે બે રો વી મળ્યો તો કે ઈ બે તેમ આવી કીધું.
હા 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 હા.
પછી મેં ત્રણે વિયર દીધો. મારી કાકી ઉઠી. મારી કાકી કે ડોકરા ન ખાવ તો બધી માઠું જાણે, ખાઈ લો. પછી વિયર કર્યું, વિયર પાણી કરી પછી મેં તો એને હુવા દીધા. કાકા હુઈ રહો.
ઈ ટીમે કાંઈ પૂછતાછ થતી એમ?
ના, કઈ નહીં. આપણા ઠકરે કોક સાડી ખાતા પણ આ ગઢવાળા ના સાડી ખાઈ શકતા.
એમ કોણ કે
ના, હું જા કઈ ને ઘણા વહમાં પણ એ અમારે
હું હું નજર ન પૂગે શેટો પડે.
એટલે અમારા શિવભા હતા ને, શિવભાના હગાવાલા હતા
બરાબર. ચા.
કા ધબડો
હા હા હા
તે શિવભાનો હારો બેલા.
હા હા હા
પછી હગવાવાળા એટલે એમ કે હવે આપણે કઈ શિવભા કેવા નહીં ને સાડી ખાવા જઈએ અને કાંઈ જડશે નહીં, આપણે સાડી ખાવી નથી.
હા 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 શરમ. હા હા. નથી. હા હા હા
તે કે અમને બે હંદેહો મિલ્યો કે બાઈ કી આવજે ઉગન દીકરી. હું તો પછી અમે તો કોઈ દી ઠકરાઈ હામાં બોલલ નહીં તે શરમાય.
હા. લાજ મર્યાદા ઘણી.
મેં કીધું તમે જાઓ, હું ના લો. તો કે તાર મમ્મા કે ના, હું આલો ફેરો હાલ કે અમે ગયા પાણી પી.
પછી પછી ઈ ઈ મૂર આયા ઈ કયા પર ભેરા થવા તો બીજું કઈ?
એ પાકિસ્તાન ગયા હતા. પાકિસ્તાન જઈને આયા, રાતે મરી ગઈ.
હા હા હા. એટલે ઈ હું કામથી જ ગયા હતા.
એને બાપ ને મા અહીંયા તો ભેળા થવા ગયા.
હા હા હા
એ આટા દેતા હતા ખરા.
હા હા હા. પેલા તો ઈ હા હા.
અહીંયા જાવરાવર ઘણો હતો.
મમ્મી અહીંયાથી જ વધારે આવતા ને આ લોદરણ અહીંયાથી.
હમ
એ થાણો એ ટાઈમે નતો.
ધાણો હતો જ ખરો ભંગા લેવું, પણ તે દી આટલું કોઈ હાલવતું નહીં.
હા બરાબર. આમ થોડીક મીઠી નજર કે ગરીબ માણસ જાય છે ને આવે છે ને બીજું ક્યાં એમાં અવથા.
પછી.
મિત્રો, કાલે ફરી મળીશું આપણે છ વાગે, જેમ રોજ મળીએ છીએ. તો જય હિન્દ સાથે અત્યારે વિદાય લઈએ.